નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વહેલી સવારે છ કલાકે નર્મદા નદીમાં ગેટ અને પાવર હાઉસમાંથી મહત્તમ ત્રણ લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આજે વહેલી સવારે છ કલાકે નર્મદા નદીમાં ગેટ અને પાવર હાઉસમાંથી મહત્તમ ત્રણ લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે અંતર્ગત નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. ગઈકાલે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાંથી બાર ગેટમાંથી બે લાખ એકવીસ હજાર ચારસો એંસી ક્યુસેક પાણી છોડાતા ચોવીસ કલાકમાં નર્મદાનું પાણી નર્મદા ડેમમાં આવી જતા નર્મદા ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો નોંધાયો છે. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોના સત્યાવીસ ગામોને સાવધ રહેવા એલર્ટ અપાયું છે. તો ત્રણેય જિલ્લા કલેક્ટરને સાવચેતીના ભાગરૂપે પગલાં લેવા સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરવામાં આવી છે. તો ચોવીસ કલાકમાં દસ સેન્ટીમીટરનો વધારો થયો છે. નર્મદા ડેમની હાલની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સુડતાલીસ મીટર નોંધાઈ છે, તો મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, જેમાં નર્મદા ડેમ નેવું ટકા ભરાયો છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.